નમસ્કાર દર્શક મિત્રો, Khabarchhe.com ઉપરથી હું દ્રષ્ટિ આપ સૌનું સ્વાગત કરું છું. દર્શક મિત્રો, આજના સમયમાં બાળકો મોબાઈલ ફોન નહીં વાપરે એ એક જાણે ટાસ્ક થઈ ગયું છે. હવે આવામાં એવું તો શું કરી શકાય કે બાળકો જાતે જ ના કહી દે કે અમને ફોન તો નથી જ જોઈતો? તો આજના સમય માટે આપણે આ ઇમ્પોસિબલ છે એવું કહી દઈએ છીએ, બરાબર ને? પરંતુ આ જે વિડીયો છે તમે જોશો તો તમે નવાઈ પામી જવાના છો. હવે એવું શા માટે, ચાલો જાણી લઈએ. તો માતા પિતાની સૌથી મોટી સમસ્યા એ છે કે બાળકો કલાકોના કલાક મોબાઈલ ફોન જુએ છે. શાળાથી છૂટે એટલે મોબાઈલ પકડે, સૂતા પહેલાં પણ તેને છોડતા નથી. હવે ખાવાનું હોય કે રમવાનું, બાળકો કરતાં તો માતા પિતાનો વધારે દોષ છે આપણે એમ કહી શકીએ, કારણ કે અમુક નાના કારણોને કારણે પણ બાળકો ફોન જોવાની આદત લગાવી દેતા હોય છે. હવે ઘણી બધી વાર આપણે એવો પ્રશ્ન પૂછીએ છીએ કે બાળકોને શા માટે મોબાઈલ ફોન ન આપવો જોઈએ? તો હાલમાં જ એક વિડીયો વાયરલ થઈ ગયો અને એમાં શિક્ષકોનો પ્રશ્ન છે કે શા માટે આપણે મોબાઈલ ફોન વાપરવો ન જોઈએ? તો હવે આ પ્રશ્ન ઉપર બાળકોએ શાનદાર જવાબ આપી દીધા. તો રડતા બાળકને શાંત કરવાના બદલે માતા પિતા તેની સામે ફોન મૂકી દે છે. હવે આ જ કારણ છે કે બાળક બાળપણથી ફોનના વ્યસની બની જાય છે. હવે પોતાનો ગુણવત્તાયુક્ત સમય પસાર કરવા માટે માતા પિતા બાળકોને ફોન આપીને બીજા રૂમમાં મોકલે છે. હવે આ બાળકો માટે જોખમી છે. શાળાનો આ વિડીયો જુઓ, જેમાં એક શિક્ષક પૂછે છે કે આપણે ફોન કેમ ન જોવો જોઈએ? તો ચાલો હવે આ પ્રશ્નો અંગે બાળકો શું કહે છે એ પણ જાણીએ. તો બાળકોમાં ફોનનું વ્યસન દૂર કરવા શાળામાં આવા અભિયાનો ચલાવાઈ રહ્યા છે. હવે શિક્ષકના પ્રશ્નો ઉપર બાળકો એક પછી એક જવાબ આપે છે કે ફોન તરફ કેમ ન જોવું જોઈએ. હવે એક બાળક કહે છે કે આંખ ખરાબ થઈ જાય છે, તો વળી બીજો બાળક કહે છે કે બીજી આંખ ખરાબ થઈ જાય છે, તો ત્રીજાએ કહી દીધું કે આંખમાંથી લોહી નીકળે છે. ચોથા બાળકે કહ્યું કે ચશ્માની જરૂર પડે છે અને પાંચમાએ કહી દીધું કે માતા પિતા ફોન જવા બદલ અમને ઠપકો આપે છે. પરંતુ એક બાળકે કહ્યું કે જો તમે ફોન વધારે જોશો તો ડૉક્ટર તમારી આંખ કાઢી નાખશે. હવે બાળકોના જે આ પ્રશ્ન જવાબો છે એ રેકોર્ડ પણ થઈ રહ્યા છે. હવે આ જે વિડીયો છે એને જોયા પછી યુઝર્સ પોતાની પ્રતિક્રિયાઓ આપી રહ્યા છે. એક યુઝર લખે છે કે માતા પિતા બાળકોને ફોન બતાવીને તેમની આદતો પાડે છે, આદતો બગાડે છે અને પછી ગુસ્સે થાય છે. તો વળી બીજા યુઝરે લખ્યું કે આ બાળકોને તમે ગમે એટલું શીખવો, ઘરે ગયા પછી મોબાઈલ ફોન જ જોવાના છે. તો ત્રીજા યુઝરે લખ્યું કે બાળકો જે જુએ છે તે કરે છે. હવે પહેલાં માતા પિતાને તેમની સામે ફોન જોવાનું બંધ કરવું પડશે. તો ચોથા યુઝરે લખી દીધું કે આજે માતા પિતા જ દર મિનિટે બાળકને ફોન આપે છે.
પાંચમો યુઝર લખે છે કે તેમને સમજાવવાથી કંઈ થશે નહીં, તેમના માતા પિતાને સમજાવો. જો કે યુઝર્સ ફોન સ્ક્રીનિંગ માટે માતા પિતાને દોષી ઠેરવી રહ્યા છે, બાળકોને નહીં. તો ઘણીવાર જ્યારે આપણે બાળકો માટે આવા પ્રશ્નો કરીએ છીએ, કદાચ આપણે પણ આ પ્રશ્નો સમજવો જોઈએ. ફરીથી તમારી સમક્ષ હાજર થઈશું, ત્યાં સુધી જોતા રહેજો Khabarchhe.com.